આ પ્લેન ક્રેશ થયું એનો એક બીજો વિડીયો વાયરલ થયો છે. તમે જુઓ, પહેલા સાઈડમાં વિડીયો જુઓ કે કબૂતરની હાલત કેવી થઈ છે. મિત્રો, આ એવી તો કેવી આગ લાગી હશે કે પક્ષીઓ એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર પણ નથી જઈ શક્યા. એટલે મિત્રો, આ પક્ષીઓની હાલત આવી થઈ છે તો મિત્રો, માણસોની તો હાલત કેવી થઈ હશે? કારણ કે મિત્રો, જેવું પ્લેન પડ્યું એવું તરત જ મિત્રો આગ લાગી ગઈ. એટલે મિત્રો, માણસો તો દાઝીને ત્યાંના ત્યાં જ દેવલોક પામ્યા, અવસાન પામ્યા, પણ મિત્રો, પક્ષીઓની હાલત પણ આવી થઈ ગઈ છે જે આ કબૂતરની હાલત થઈ છે. અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એના ઘણા બધા એવા ફોટા અને વિડીયો અને માણસોના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે જે આ પ્લેન ક્રેશમાં જે પણ લોકો મૃત્યુ પામ્યા, દેવલોક પામ્યા, એમની આત્માને શાંતિ મળે એ માટે સારી એવી કમેન્ટ કરી નાખજો. તો કમેન્ટમાં ઓમ શાંતિ પણ લખી દેજો. અને મિત્રો, તમને આપણે બિલકુલ લાઈવ વિડીયો બીજો બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને એક બીજી વાત કે એમાં આપણા વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું છે. એમને એવું કીધું છે કે ભગવાન, અમને તો પણ મારી નાખ્યા, પણ આ પક્ષીઓને પણ તમે જીવવા ના દીધા. કારણ કે મિત્રો, અમુક તો એટલા બધા પક્ષીઓ ત્યાં મૃત્યુ પામ્યા છે કે તમે વાત જ ના પૂછો. મિત્રો, ત્યાં એક વાંદરો પણ મૃત્યુ પામ્યો હતો. વાંદરાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એ વિડીયો પણ તમને બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. પહેલાં તો તમે આ કબૂતરનો વિડીયો જુઓ કે કબૂતરની હાલત કેવી થઈ છે.